Bodeli તાલુકાના જબુગામ ખાતે ગણપતિજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું. ખૂબ જ ઉત્સાહપૂર્વક ભક્તો દ્વારા ગણપતિજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ બાપ્પા મોર્યાના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને જ્યારે જબુગામના આઝાદ ચોકમાં બધા ગણપતિ પંડાલના લોકો ભેગા થયા હતા તે વખતનો નજારો જ અલગ હતો. જ્યારે આજરોજ 10 દિવસ પૂર્ણ થતા ગણપતિજીની પ્રતિમાનું વિસર્જન કરવાનું હોય, લોકો ગરબા રમી, આરતી કરી અને ગણપતિજીની પ્રતિમાને વિસર્જન કરવા લઈ ગયા હતા. જ્યારે વરસાદી વાતાવરણ છે, જેને લઈ તંત્ર દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવી હતી કે કોઈ અનબનાવ ના બને એવી તાકેદારી રાખી ગણપતિજીનું વિસર્જન કરવું. એક તરફ વિસર્જનનો ઉત્સાહ પણ જોવા મળ્યો, જ્યારે બીજી તરફ જે 9 દિવસ ગણપતિજીની આરતી કરવામાં આવી હતી અને પૂજાપાઠ કરવામાં આવ્યું હતું તે બંધ થશે, જેને લઈ અગલે બરસ આના હે આના હી હોગાના નારા પર બોલાવવામાં આવ્યા હતા. ASHA NEWS GUJARATI report, Zaheer Saiyed, Bodeli, Chhota Udepur.
આજ રોજ જબુગામ સાર્વજનિક ગણેશ યુવક મંડળ દ્વારા 30 વર્ષ પૂર્ણ કરવામાં આવ્યા છે. આજથી 10 દિવસ પહેલાં ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીનું આગમન કરીને ગણેશજીની સ્થાપના અમે કરવામાં આવી હતી. ત્યાર પછી 10 દિવસ દરમિયાન વિવિધ પ્રકારના પ્રોગ્રામો કર્યા. 56 ભોગ, સંગીત ખુરશી જેવા અનેક પ્રોગ્રામો કરી જે સૌને મનોરંજન પૂરું પાડ્યું હતું. ને આજે પણ એમની સવારી ખૂબ ધામધૂમથી, હર્ષ ઉલ્લાસથી નીકળી રહી છે. ને આવી રીતના અવારનવાર હંમેશા અમે ગણપતિની અહીંના સ્થાપના કરીએ. 30 વર્ષની જગ્યાએ 60 વર્ષ થાય, 100 વર્ષ સુધી અમે આવા કરતા રહીએ એવી ગણેશજી અમર સૌ યુવક મંડળને શક્તિ આપે. ને આ રીતે ખુશ ઉલ્લાસભેર અમે એનું વિસર્જન કરીએ.
બરોબર છે, બરોબર છે.
ખૂબ ઉલ્લાસભેર અમે એનું આ રીતે જ વિસર્જન કરીએ. બસ એ જ અમારી ગણેશજીને પ્રાર્થના છે. ને ગણેશજી આવનારું વર્ષ, નવું આવનારું વર્ષ બધા માટે સ્વાસ્થ્ય ફળદાયી નીવડે એવી આશા રાખીએ છીએ. બસ એ જ અસ્તુ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.